તમે જાણો છો એમ પરમ દિવસે લોકસભાનું જેમ સ્વાભાવિક રીતે બાર વાગ્યા સુધી બંદોબસ્ત ચાલુ હતો અને એ તકનો લાભ લઈ અને વહેલી સવારે એટલે કે આઠ તારીખે સવારે છ વાગ્યાના થી સાડા સાત વાગ્યાના હપ્તામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્મીના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન ફતેહગંજ અને સયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી ઇએમઇ કંપાઉન્ડ બાલભવન પાસેથી એ રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા એમના ચેન એ પલ્સર મોટર સાયકલ ઉપર એટ રેન્ડમ જે એને સોફ્ટ ટાર્ગેટ લાગ્યો એમાંથી એ લોકો રહેલા તાત્કાલિક કંટ્રોલમાં અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું ઉગબંડનારી પૂછપરછ કરેલી આરોપીઓનો ચહેરો હુડીયો મોટર સાયકલ કેવું છે વગેરે એની તપાસ કરી સીસીટીવીના ના મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે કેસ મેટિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે એ આરોપીઓ બંને બરોડાના છે એનું નામ છે કબીરસિંહ સિંહ ચીખલીગઢ અને બીજા જે છે એ જુનાગઢના છે પણ એના બનેલી છે એનું નામ છે સૈની સિંહ ચીખલીગઢ આ બંનેને રણોલી ખાતેથી આજે ઘરમાં ઝડપી પાડ્યા છે એની પાસેથી મુદાવાલમાં ગયેલા ચેન જે તૂટી ગઈ એની હાલતમાં છે એ મળી આવેલા છે ટોટલ બે લાખ અને છવ્વીસ હજારનો ગુલામાત મળેલ છે આ સાથે એને અન્ય ઘરફોડનો સામાન પણ એમની પાસેથી મળ્યો છે એમની પાસેથી બે ઘડિયાળ મળી છે એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેગઢ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થઈ ગયેલી છે એ ચોરીના ગુનાની ઘડિયાળ છે હું એને કબૂલ કર્યું તો તે માટે કે બે ઘરફોડની ચોરી પણ વિવેક થાય છે એમની પાસેથી એક તલવાર મળી આવી છે તલવાર પર એને ગુત્રી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડનો ગુનો કરેલો એમાં એને મળી આવેલી એ ઘરફોડના ગુનાની તલવાર પણ મળી આવેલી છે આ બંને એ રીઢા ગુનેગારો છે જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટીના અલગ અલગ તેર ગુનામાં ઘરફોડના અને ચેન સિટીના ગુનામાં પકડાયેલો છે જ્યારે એમનો બનેલી છે સન્નીસિંહ ચીટલીગઢ એ અલગ અલગ દસ ગુના કે જે જુનાગઢ રાજકોટ અને સુરત શહેરમાં કરપૂરના અને આ પ્રકારના અગાઉ પકડાયેલો છે એમો આ પ્રકારના ગુનાની જ છે આ છે આ સિવાય જો કોઈ બીજા ગુના કર્યા રહ્યા છે એ બાબતે પણ ઇન્વેસ્ટિગેશનમાં મળી આવે સવારમાં જેવો અમને કંટ્રોલ મારફતે મેસેજ મળે છે એક જગ્યાએ ચેન સ્નેચિંગ થયું છે પોલીસની ટીમ ત્યાં પહોંચે છે ત્યાં તરત ને તરત બીજો મેસેજ મળે છે કે આ જગ્યાએ પણ ચેન સ્નેચિંગ થયું છે એટલે જે ભોગ બનનાર છે એની પૂછપરછ દરમિયાન અમને ખબર પડી કે આ પલ્સર મોટરસાયકલ ઉપર એક જ ટીમ છે જે નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ છે અને એના મોઢા ઉપર એને માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા શક્ય હતા એટલા સીસીટીવી ના વર્કઆઉટ ને આધારે એનો રૂપ નક્કી કરીને કઈ બાજુ એ ગયા હોય શકે એ આધારે એ લોકો રણ રણોલી અને એ બાજુ ગયા હોય એવી અમને માહિતી મળેલી અને એને આધારે આજે બંને આરોપીઓ મળી ગયા